સુરેન્દ્ર લોકસભા બેઠક ઉપર કોંગ્રેસે ઋત્વિક મકવાણાને ઉમેદવાર બનાવ્યા છે, તો ભાજપે ચંદુભાઈ શિહોરાને ઉમેદવાર બનાવ્યા છે. ચંદુભાઈ શિહોરા આજે ઉમેદવારી ફોર્મ ભરવાના છે. કોંગ્રેસ ઉમેદવાર ઋત્વિક મકવાણા પણ આજે ઉમેદવારી પત્ર ભરશે. ફોર્મ ભર્યા બાદ ઋત્વિક મકવાણા સભાને સંબોધન કરશે. એસટી બસ સ્ટેન્ડથી પદયાત્રા કરી કલેક્ટર કચેરી પહોંચશે ઋત્વિક મકવાણા. ઋત્વિક મકવાણા સાથે પ્રદેશ કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક ઉપસ્થિત છે. સુરેન્દ્રનગરથી ભાજપ કોંગ્રેસના ઉમેદવારો આજે ફોર્મ ભરવાના છે. ભાજપના ચંદુભાઈ શિહોરા અને કોંગ્રેસના ઋત્વિક મકવાણા બંને આજે ઉમેદવારી પત્ર ભરશે.
આ વખતનો જંગ છે મતદારો અને નેતાઓ વચ્ચેનો જંગ છે અને એની અંદર મતદારો જીતશે.
કયો મુદ્દો કે એના આધારે તમે વોટ માંગવા જઈ રહ્યા છો ને કોન્ફિડન્સ શા માટે એટલો? આ તમારો કોન્ફિડન્સ કઈ?
એકમાત્ર મુદ્દો છે, આ વખતે મતદારો છે મતની માર્કેટ નહીં બનવા દે. મતદારો પોતાના ભવિષ્ય માટે કોંગ્રેસ પક્ષને મત આપશે.